તો એની સામે આપણે જોવાનું નથી આપણે ખાલી ભગવાન રામલલા ની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે અને કોઈ જો કેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલા પ્રતિષ્ઠા ન થાય તો પ્રભુ તમે સોમનાથ જાઓ સોમનાથની ની પંદર વર્ષ પહેલા મંદિર બન્યું એના પંદર વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ અને પંદર વર્ષ પછી મંદિર બન્યું છે ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો અને આજે કોઈ પણ બોલવા માંડે છે કે આ મંદિર ગર્ભગ્રહની અંદર ભગવાન રામ ન બેસે અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી એ દિવસો આજે અમારી સામે આવ્યા છે તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય અને જે ભગવાન રામચંદ્ર બાવીસ તારીખે જ્યારે એમનું પ્રતિષ્ઠા મહોત્સવ છે એ દિવસે હરેક કરું છું એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે કે આપણે એ દિવસે આપણી દિવાળી બે હજાર ચોવીસમાં બે દિવાળી છે એક ચોવીસ અને પછી આવા વાળો દિવ દિવાળી છે તો હરેક ભારતના હિન્દુ નાગરિકોને હું નમ્ર અપીલ કરું છું કે આ દિવસે સારામાં સારો ઉત્સવ મનાવજો કેમ કે આપણી પેઢીઓ એ દિવસની રાહ જોતી હતી અને આ દિવસ આપણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસ આપણે દીધું છે તો હું પ્રભુ રામના દર્શન કરું અને પછી એમના દર્શન કરું ને તોય મારે વાંધો નથી સાધુ તરીકે જો ભારત નું યુવાધન ને ખબર ન હોય કે આ શું છે અને આજના દિવસ નું એને જો મહત્વ ન ખબર હોય તો એ આપણા ભારત ના દુર્ભાગ્ય કહેવાય યુવાધન ને ખબર ન હોય તો આજે તો હરેક ને આજે ગઈઢા બુઢા બધાને ખબર પડવી જોઈએ કે આજે ભગવાન શ્રી રામ જે આક્રમણોથી મૂર્તિઓ તોડી મંદિરો તોડ્યા અને જે પ્રતિજ્ઞા હતી જેની અંદર કાર સેવકોએ પોતાના લોહી દીધા સાધુ સંતોએ લોહી દીધા છે અને વીરગતિ પ્રાપ્ત થયા છે અને આ દિવસની જો જુવાનોને ખબર ન હોય તો ઓ ભાગ્ય કહેવાય અમારા ને ભારતના ને ધર્મના બેન એટલે આજે જે મોદી સાહેબે જે કાર્ય કર્યું છે એને અમે વિનવીએ છીએ અને ભગવાન એને જાજી આયુષ્ય દીએ અને આવાને આવા કાર્ય કરતા રહીએ

પ્રભુ એનાથી કઈ પ્રતિષ્ઠા અટકવાની નથી અને પ્રતિષ્ઠા જે ટાઈમ મૂરત દીધેલું છે એ દિવસે જ પ્રતિષ્ઠા થશે જેને આવું હોય આવે ના આવું હોય ઘરે બેઠા હોય